ઉમિયાધામ સીદસર આજે આપણે આવ્યા તો દર્શકો, આપણે કરીશું માં ઉમિયામાના દર્શન. આપણે આવી ગયા છીએ ઉમિયાધામ સીદસર. તો આપણે આવા સુંદર અને અલૌકિક સુંદર મંદિર, જે કડવા પાટીદારોના કુળદેવી માં ઉમિયામાનું મંદિર છે, તો અહીંયા આપણે દર્શન કરીશું. પણ તમે મિત્રો, અહીંનું જે મંદિરનું પરાગણ છે, જ્યાં પ્રદર્શની મેકવામાં આવી છે, એડ્રોઝા ફેમિલી, એના અહીંયા આજે લગ્ન છે, તો એના લગ્નના નિમિત્તે પણ અહીંયા ખૂબ જ સજાવટ કરવામાં આવી છે. તો તમે જોઈ શકો છો, માતાજીનું મંદિર ઉમિયાધામ ખૂબ જ એવું સુંદર મંદિર છે અને અહીંયા ફૂલઝાડ ખૂબ જ એ સંખ્યામાં છે, કેમ કે મંદિરની ચારે બાજુ ખૂબ જ એવા ફૂલઝાડ ગોઠવવામાં આવ્યા છે. તો તમે જોઈ શકો છો, અહીંયા ઉમિયા માતાજીનું મંદિર ખૂબ જ સુંદર મંદિર અને કડવા પટેલોના કુળદેવી મા ઉમિયામાં સીદસર ધામ. તમે આવ્યા હોય તો કમેન્ટમાં જરૂરથી કહેજો અને ઉમિયામાં જરૂરથી લખજો. આપણે પહેલાં મંદિરની ચારે બાજુ ફરી લઈશું, શેર કરીશું, કેમ કે મંદિર જ એટલું પ્રદર્શની ગોઠવવામાં આવી છે જોરદાર ને નદીના કિનારે ઉમિયાધામ મંદિર આવેલું છે. તો આપણે તમે જોઈ શકો છો, ઉમિયાધામનું આ મંદિર ખૂબ જ એવું સુંદર મંદિર, બાગ બગીચાવાળું મંદિર અને ચારે બાજુ બાગ બગીચો છે. અને તમે જોઈ શકો છો કેટલો સુંદર મંદિરનો વ્યૂઝ છે. આપણે નદીના કિનારે આવેલું મા ઉમિયામાનું મંદિર ખૂબ જ એવું સુંદર અને જોયા જેવું મંદિર છે. તમે એક વખત અહીંયા આવો તો જરૂરથી દર્શન કરવા આવજો. તમે જોઈ શકો છો, નદીના કિનારે આ પ્રદર્શની 1 કિલોમીટરના અંતરમાં આવી પ્રદર્શની મેકવામાં આવી છે અને આ લગ્ન નિમિત્તે અહીંયા મંડપ પણ ગોઠવવામાં આવ્યા છે. એન્ડ્રોઝા પરિવારના લગ્ન હતા અને આ પ્રદર્શની તમે જોઈ શકો છો, નદી છે અને સામેની સાઈડ પણ જે લગ્ન નિમિત્તે શણગાર સજાવવામાં આવ્યો છે. આપણે મંદિરની આ સાઈડ તમે જોઈ શકો છો, બધી જગ્યાએ ફૂલઝાડ વાવવામાં આવેલા છે ને ખૂબ જ એવી સારી પ્રદર્શની ગોઠવવામાં આવી છે. મિત્રો, આ મંદિરે તમે એક વખત આવો તો તમને મંદિરમાં જ બેસી રહેવાનું મન થાય એટલું સુંદર બાગ બગીચો અને પ્રદર્શની છે. ખૂબ જ સુંદર પ્રદર્શની મંદિરમાં અને તમે એક વખત અહીંયા આવો તો તમને વારંવાર આવવાનું મન થાય એવું માં ઉમિયામાનું મંદિર સીદસર.
મોટી પાનેલી પાસે આવેલું છે આ સીદસર. તો મિત્રો, આપણે દર્શન કરીશું મા ઉમિયામાના. તમે જોઈ શકો છો અહીંયા કેટલો સુંદર ફૂલઝાડ વાવવામાં આવેલા છે મંદિરના ફરતે અને અહીંયા ખૂબ જ એવું મોટું મંદિર મા ઉમિયામાનું. તો આપણે કરીએ દર્શન મા ઉમિયામાના. અહીંયા ખૂબ જ બહોળી સંખ્યામાં માતાજીને દર્શન કરવા શ્રદ્ધાળુઓ આવતા હોય છે. તો આપણે પણ આગળ દર્શન કરવા જઈએ નજીકથી માતાજીના. અહીંયા ગમે ત્યારે આવો એટલી જ ટ્રાફિક હોય છે અને શ્રદ્ધાળુઓ ખૂબ જ એ બહોળી સંખ્યામાં અહીંયા આવતા હોય છે. તો મિત્રો, તમને વિડીયો સારો લાગે તો પ્લીઝ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા અને વિડીયોને લાઇક કરવાનું નહીં ભૂલતા. તો આપણે મા ઉમિયામાના દર્શન કરી લઈએ. જય મા ઉમિયામાં. મિત્રો, કમેન્ટમાં જય મા ઉમિયામાં જરૂરથી લખજો. અહીંયા મંદિરની ચારે બાજુ તમને લીલું છમ જોવા મળશે અને માતાજીના દર્શન કરવા આપણા માટે ખૂબ જ અલૌકિક ક્ષણ હોય છે અને માતાજીના ઘરે બેઠા દર્શન થઈ જાય તો આપણા ભાગ્ય ઉઘડી જાય. તો કરીએ મા ઉમિયામાના દર્શન. જય મા ઉમિયામાં. માતાજીને છપ્પન ભોગ ધરવામાં આવ્યા છે. જય મા ઉમિયામાં. મિત્રો, દર્શન થયા હોય તો વિડીયોને લાઇક કરવાનું ભૂલતા નહીં. અને હવે આપણે બહારની સાઈડ આવી ગયા છીએ. તો તમે અહીં જોઈ શકો છો, એન્ડ્રોજા પરિવારના લગ્ન હતા, તો લગ્ન નિમિત્તે ખૂબ જ શણગાર સજાવવામાં આવ્યો છે મંદિર બાજુ. અને અગિયારસ હતી, તો અગિયારસના ઠાકોરજીના પણ લગ્ન હતા. જય મા ઉમિયામાં. મોટા મોટા કળશ મેકવામાં આવ્યા છે. તમે જોઈ શકો છો કેવડા મોટા કળશ છે બંને સાઈડ. એક કળશ આ સાઈડ છે અને એક કળશ આ સાઈડ છે અને માતાજીના દર્શન આપણને અહીંથી જ થઈ ગયા છે. જય મા ઉમિયામાં. તો મિત્રો, નવ મળીએ આપણે.